વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ફતેપુરામાં આઈ.કે. દેસાઈ હાઈસ્કૂલ ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ફતેપુરા તાલુકાના સ્કૂલ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તથા રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયાની અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી હતી. ફતેપુરા નગરમાં આવેલ આઈ.કે. દેસાઈ હાઈસ્કૂલના મેદાન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ તેમજ રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયાની અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે આ ઉજવણીના ભાગરૂપે આઈ.કે. દેસાઈ સ્કૂલના મેદાનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આઈ.કે. દેસાઈ સ્કૂલ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી, દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા આદિવાસી સંસ્કૃતિ પરંપરા પ્રમાણે ભગવાન બિરસા મુંડા પ્રતિકૃતિની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડાજીની યાદમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. વન વિભાગના કર્મચારીઓ દ્વારા પણ "એક પેડ માં કે નામ" અંતર્ગત આઈ.કે. દેસાઈ સ્કૂલના પાટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણ પણ કાર્યક્રમમાં કેન્દ્રમંત્રી કૌશિક વેકરિયા, સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.